જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે આપણા ગુજરાતની number one YouTube channel S B Hindustani વિશે વાત કરવાના છીએ કે તેમની મહિનાની ઇન્કમ કેટલી છે, તેઓ એક મહિનાના કેટલા પૈસા કમાય છે, એક દિવસના કેટલા કમાય છે અને એક વર્ષના કેટલા કમાય છે. તો આજે આપણે એ વાત કરવાના છીએ. તો અમે યુટ્યુબના ચેનલ છે તેમની, તેનું એનાલાઇઝ કર્યું છે. આપણે જે ગૂગલમાં ક્રોમ બ્રાઉઝરમાં જે એનાલાઇઝ આવે તેનાથી એનાલાઇઝ કર્યું છે, તેમની એક મહિનાની કમાણી કેટલી થાય છે, એક દિવસની કેટલી થાય છે અને એક વર્ષની કેટલી થાય છે. તો મિત્રો, પહેલાં તો તમે જો એસબી હિન્દુસ્તાનીના ફ્રેન્ડ હોય અને મોસ્ટ ચાહક હોય તમે, તો તમને આ વીડિયો તમને ગમતા હોય તો એક પ્યારથી લાઇક અને એક કમેન્ટ કરી દેજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, કેમ કે હું પણ ગુજરાતી અને આપણે પણ ગોમડાના છીએ. પછી મિત્રો, હું તમને તેમની આવક કહું તો તેમની ચેનલમાં એક દિવસના જે તેમને વીડિયો અપલોડ કરે છે, એક વીડિયો, તેમાં લગભગ નવથી દસ લાખ વ્યૂઝ આવી, નવથી દસ લાખ વ્યૂઝ આવી જાય એક દિવસના. જે ચોવીસ કલાકમાં નવથી દસ લાખ વ્યૂઝ આવી અને પછી રોજ એટલો ડેલી વ્યૂઝ આવે છે. અને જે પાછળનો જે મહિનાનો જે બીજો વીડિયો વ્યૂઝ આવતો એ અલગ વાત છે. તો તેમનો આપણે જો એક લાખ વ્યૂઝ આવી તો લગભગ જો એનો અઢાર મિનિટનો વીડિયો હોય એટલે લગભગ એનો એક સમથિંગ એક હજાર વ્યૂઝ પર દસ હજાર વ્યૂઝ બની ગયા, એટલે એક ડોલર બને. દસ હજાર વ્યૂઝ એક ડોલર, એટલે એક લાખ વ્યૂઝ દસ ડોલર બની, તો લગભગ દસ ડોલર બની. તો આપણે વિચાર કરો કે વન મિલિયન વ્યૂઝ આવી એની ચેનલમાં તો સો ડોલર, એટલે સો ડોલર બની. એટલે તેઓ એક વિડીયાથી લગભગ સાતથી આઠ હજાર રૂપિયા કમાય છે, આઠ નવ હજાર રૂપિયા. એવા મહિનાના ત્રીસ વિડીયા બનાવી તો વિચાર કરો તો તેમના મહિનાની કિંમત, મહિનાની લગભગ કમાણી નવથી દસ લાખ રૂપિયા થતી હશે. અને વર્ષની કમાણી લગભગ જેવું એમનું આ ચેનલનું જે એવરેજ કેવું રહ્યું, કેટલા વ્યૂઝ આવ્યા એ પ્રમાણે લગભગ એવાના એક વર્ષની કમાણી લગભગ રહેતી હશે એક કરોડ રૂપિયા રહી રહ્યા છે આ વર્ષની બે હજાર ચોવીસની. તો મિત્રો, આ વીડિયો તમને કેવો ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો અને શેર કરજો.